મસ્ત મજાની બધી આઈટમ એવું બધું છે, સિંગપાક ને એવું. એક ડીશના પચાસ રૂપિયા જોઈ શકો તમે, ગરમા ગરમ. મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે જઈએ છીએ હું નિકુલભાઈ દુકાને. જો આપણે હારે છે નિકુલ, કેમ છો ફેમિલી એમ કહે છે. મિત્રો જો સૌથી પેલો મારો પેલો વ્લોગ મેં અહીંથી શરૂ કર્યો હતો, આ ગલીમાં લી અહીંથી તે મને આવ્યા છે. અત્યારે છે દુકાન આપણે આપણે હારે છે નિકુલ. બે વીડિયો બનાવી લેજો. આપણે આજનું બધું બતાવીશું તમને. આપણે હું આજ કામ કરશું, શું મોજ કરશું.
આ શરદીમાં બેઠી જા.
આપણે સાયકલમાં બેસી હવે સારે દે બાબા. ટા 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 ટા.
ફોન લાવ,
મારો ફોન છે, મારો ફોન છે. જય બપ્પા કે કહી દે એકવાર.
ફોન લાવ. જે
હા નિકુલ ને કઈ બોલ, જય બપ્પા કે કહી દે. જય જય કરજો બાપા સીતારામને. જય જય કરો તો મમ કોને ખાવાનું છે? જેલી કોણ ખાવી? જેલી એ બધું જેલી ખાવાનું છે બેટા.
જેલી. મારો બર્થડે છે, જેલી ખવડાવું.
તો નિકુલ બર્થડે છે, જેલી ખવડાવશે ના.
દાંત કાઢે પાછો દાંત.
મમ ખવડાવો મને, મમ તો લાવો, મમ તો લાવો. અરે વાહ, દાંત ખાવાનું. ભાઈ કઈ ગયો યુગ?
નીકળી ગયો.
યુગ કઈ ગયો? યુગ યુગ કઈ ગયો? યુગ યુગ કેતો.
એ જાગ્યો એના કે.
મિત્રો જો તો આપણે પ્રસાદ લીધી છે. તો તોપથી મામા દેવાના દર્શન કરવા આવ્યા હતા આપણે. પ્રસાદી તો પ્રસાદીમાં હોય છે, સૂકી ભાજી હોય છે. મામા બધા બેઠા છે, પ્રસાદી વેચે છે ભાઈ. હા છે મામા દેવ ઓટલો બતાવો તમને દર્શન પણ કરાવી. મામુ કંઈક નવીન વસ્તુ ખવડાવવા લઈ જાય છે અમને. તો જોઈ લો, અમે ગંગોટ આવી આવ્યા છીએ અત્યારે.
જો આ બધું આ બધું નવી નવું આપણે ડી આવે છે. રિંગ રોડ નવી કેટલી નવી લારી આવી છે, જોવો તમે. ભાવનગર નાઇટ નો નજારો જોવો તો તમે રિંગ રોડ નો વ્યૂ બતાવી દો તો જોઈ લો તમે. હું ખોરો લેવા તમે અમને?
એવું છે.
જો સેવ ઉસમ ખાવા તો ભાઈ ઓલા ભાઈ બનાવે છે, કઈ રીતે બનાવે કોને ખબર. હું આટો મારી પેલા જોઈ લઈએ આપણે ખાલી. જો સેવ ઉસમ નામ છે એનું, આ ભાઈ બનાવે છે. તો આપણે પહેલી વાર ખાવાનું છે એટલે જોઈ કઈ રીતે બનાવે. આ તો ઓલો ભાઈ ઓલા ભાઈ બનાવે છે, દાદા બનાવે છે. તો મસ્ત મજાની બધી આઈટમ એવું બધું છે, સિંપાક ને એવું શિયાળાનું વસ્તુ ક્યાં છે. જો મિત્રો આવું કંઈક હોય છે. સેવ શું નામ છે ભાઈ એનું?
આ સેવ ઉસળ મનમાં આવશે
હજી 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 બાકી છે હજી તો અમને અમને કઈ ખબર નહીં. મારો અમે શરૂઆત કરી દીધી કેમ કે અમે પહેલી વાર મારો વૈસે બધું આવું.
બધું પાણી જેવું આવે ને એમાં નાખી ખાવાનું.
બરોબર જો દાદા આપશે ચટણી પૈસા પણ આવે.
તમને જેમ ફાવે
અને જો આ ભાવના કટકા નથી કરવા
તો પાવના કટકા કરી નાખવાનું.
એમ જ કટકા કરીને નાખવાનું આવે.
બરાબર. ખબરો પહેલી વાર ખાધું સેવ ઉસમ.
મેં ખાધેલું
ઉસમ ભાઈ સેવ ઉસમ. તો મિત્રો દાળ આવી ગઈ છે એની.
ખાવાનું કામ.
કેટલા વાળી છે?
આ એ એમાં તો વટોણા ને એવું બધું જો મિત્રો તમે જોઈ શકો છો. આ હા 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 ના જો આ સંભાર આવી ગયો છે.
પાંચ મળે.
શરીરની બધી ગરમી કાઢ નાખે એમ કાકા.
કાકા જો જો દાદા કાકા ગરમી કાઢી કાઢે
યુટ્યુબમાં ચેનલ છે ભાઈ, યુટ્યુબમાં ચેનલ છે. હું એને કે નવું ટેસ્ટ કરવા આવેલું હતું.
નવું ટેસ્ટ કરવા આવ્યા દાદા. આ દાદા ડીશનું શું છે આપણે? એક એક ડીશના પચાસ રૂપિયા જોઈ શકો તમે, ગરમા ગરમ હો. તો આ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.